ભાજપ પ્રદેશ અધ્યક્ષ આર પાટીલના હસ્તે આ પાર્ટીના કાર્યકર્તાએ ભાજપનો ખેસ ધારણ કર્યો લોકસભાની ચૂંટણી પહેલા નેતાઓનો પક્ષ પલટો શરૂ જ છે સુરતમાં આમ આદમી પાર્ટીને મોકો ફટકો લાગ્યો છે માલધારી સેલના ઉપપ્રમુખ પીયush દેસાઈને હાજરીમાં તમામ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા તેમણે આમ આદમી પાર્ટીની વિચારધારાને પાર્ટીનું ટોચનું નેતૃત્વ જ અમલી ન કરતું હોવાનો આક્ષેપ લગાવ્યો હતો અને નેતાઓની કથની અને કરણીમાં ફરક હોવાનું કહ્યું હતું કાર્યકર્તા તન મન ધનથી સેવા કરતા હોવા છતાં પણ તેમની કદર પાર્ટીમાં ન થતી હોવાનો આક્ષેપ લગાવ્યો હતો તેઓ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેરી પક્ષમાં જોડાયા હતા આમ આદમી પાર્ટીમાં માલધારી સેના પ્રદેશ ઉપપ્રમુખ રહી ચૂકેલા પીયુષ દેસાઈએ જણાવ્યું કે આજે અમે અમારા માલધારી સમાજના યુવકો અને આ માર્ગની પાર્ટીમાં અલગ અલગ હોદ્દા પર રહેલા વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે આપમાં અમે કામ કરતા હતા પરંતુ ત્યાં લોકોના પ્રશ્નોનો ઉકેલ આવતો ન હતો અને તેના કારણે આખરે અમારે આમ આદમી પાર્ટી છોડવી પડી છે હાલ આજે અમે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલની હાજરીમાં ભાજપ જોઈન્ટ કરી લીધું છે ભાજપ માટે હવે અમે તન વન ધનથી કામ કરીશું ભાજપની વિચારધારાના કારણે અમે ભાજપમાં આવવાનો નિર્ણય કર્યો છે મારું નામ દેસાઈ પિયુષ ભુરાભાઈ હું પહેલાં આમ આદમી પાર્ટીમાંથી માલધારી સેલની જવાબદારી નિભાવી રહ્યો હતો ગુજરાત પ્રદેશની અત્યારે હાલ મેં વિધિવત રીતે સી આર પાટીલ સાહેબના હાથે અને સંગઠનના હાથે મેં અત્યાર હાલ ભાજપમાં જોઈનિંગ કર્યું છે અને એમાં મારી વિચારધારા હતી કે સંગઠનને મજબૂત કરવા માટે અને લોકોના પ્રશ્નો અને લોકોનું કામ થાય એના માટે મેં અત્યારે હાલ બીજેપીનો જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર હું તન મન ધનથી સેવા કરી છ આપ છોડવાનું કારણ સાહેબ એટલું હતું કે એની અંદર આપણે મહેનત કરતા હતા બધું હતું પણ એમાં જેવી લોકોનો કામ ને લોકોના પ્રશ્નો હતા ને એ ઉકેલ આવતો ન હતો અને એના કારણે પછી મારે ના છૂટકે છોડવું પડ્યું છે આમ આદમી પાર્ટીમાંથી સો જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે તો પિયુષભાઈ દેસાઈ તેઓ ઉપપ્રમુખ છે માલધારી સેલ ગુજરાત પ્રદેશના આપ પાર્ટીના કાનાભાઈ મકવાણા મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલના ખુલાભાઈ દેસાઈ મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલ ભીમજીભાઈ કંબલિયા પ્રમુખ માલધારી શહેર સુરત જિલ્લા અશ્વિનભાઈ રબારી પ્રમુખ માલધારી સેલ સુરત શહેર સાથે સાથે ઘણા બધા આગેવાનો અને કાર્યકર્તાઓએ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવો છે હું એમને પાર્ટીમાં આવકારું છું અને આવનારા દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે ત્યારે આ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યા પછી પોતપોતાનું વતન હોય સુરત શહેર હોય કે દરેક ક્ષેત્રે પોતે પ્રચાર કાર્યમાં જોડાઈ જશે એવી એમણે પણ રજૂઆત કરી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રચાર કરીશું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ અને એમણે મોદી સાહેબે આ દેશનું જે ગૌરવ વધાર્યું છે અને આદરણીય પાટીલ સાહેબના સંગઠનની કુશળ રણનીતિ આ બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખી તેઓ આકર્ષિત થયા હતા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે પુનઃ હું એમનું સૌનું સ્વાગત કરું છું આવકારું છું ધન્યવાદ